જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હવે આપણે બતાવવાના છે વિડીયોની અંદર પેન્ટ પેર. આપણે જે વાત થઈ હતી કે 1500 સુધીની રેન્જની પેન્ટ પેર આપણે આપશું ફક્ત ને ફક્ત 1000 રૂપિયામાં. થ્રી પીસ હેવી કલેક્શનની વર્કવાળી પેન્ટ પેર 1000 રૂપિયાના સેલમાં મસ્ત મજાના કલેક્શન સાથે. પેલા આપણે ટુ પીસથી શરૂઆત કરીએ, દુપટ્ટાવાળી બતાવવાની છે. છેલ્લે સુધી વિડીયો જોઈએ રાખજો. સ્ટોક ક્લિયરન્સનો સેલ છે. હેવી હેવી કલેક્શનમાં જે હાજરમાં હશે એ તમને મળવાનું છે 1000 રૂપિયામાં. ફૂલ્લી એટલે ફૂલ્લી હેવી વર્ક છે. ટુ પીસ, આ થ્રી પીસ છે. આ એની અંદર આ દુપટ્ટો છે, જો પ્લેન દુપટ્ટો છે આખો, આખામાં ફૂલી વર્ક છે અને આ એનું પેન્ટ છે. એની અંદર સાઈઝ મળશે તમને એમ સાઈઝ અને એની સાથે એક એલ સાઈઝ. આપણી પાસે બે જ સાઈઝ છે એટલે 1000 રૂપિયાના સેલમાં આપી દેવાના છે. જે સાઈઝ છે એ આપણે કહેતા જશું. એની અંદર બીજો કલર છે, ફૂલી વર્ક આવશે કુર્તાની અંદર, સાથે પ્રીમિયમ ક્વોલિટીનું પેન્ટ અને દુપટ્ટો પ્લેનનો, મસ્ત મજાના કલેક્શન સાથે મારા હાથમાં છે. 1000 રૂપિયામાં એમ સાઈઝ, એની અંદર એક બીજી છે એલ સાઈઝ આપણી પાસે અને ત્રીજી છે ડબલ એક્સેલ. પીઠી માટેનો સ્પેશિયલ પીળો કલર ઉપયોગમાં લઈ શકો, મસ્ત મજાના કલેક્શન સાથે. મહેંદી કલર, આમાં પણ ફૂલ્લી હેન્ડવર્ક છે, પ્રીમિયમ ક્વોલિટીનું. મોલ સિવાય આ વેરાયટી તમને ન મળે. મોલમાં લેવા જાવ તો તમને 2000થી 2500 રૂપિયાની રેન્જની આવે. આપણે 1500 રૂપિયા ભાવ હતો, અત્યારે આપણે 1000 રૂપિયાના સેલમાં અને પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટીને મૂકીએ છીએ. દુપટ્ટો જોવો, દુપટ્ટાની અંદર એ વર્ક છે. સાઈઝ કહી દઉં છું, આની અંદર એમ સાઈઝ, બીજી છે એક આપણી પાસે એક્સેલ સાઈઝ અને ત્રીજી ડબલ એક્સેલ. ત્રણ જ પીસ છે, ઝડપથી બુક કરવા માંડજો. ખાસ કરીને કહી દઉં છું, એમાં એક છે બીજો બીટ કલર આપણી પાસે, ફૂલ્લી વર્ક આવશે, એનો વર્ક વાળો દુપટ્ટો અને સાથે પેન્ટ આવશે પ્રીમિયમ ક્વોલિટીનું. સાઈઝ છે એની અંદર M size, double XL size અને એક્સેલ સાઈઝ, ત્રણ સાઈઝ છે 1000 રૂપિયામાં. મહેંદી કલર સ્પેશિયલ પ્રીમિયમ ક્વોલિટી બતાવું છું આની અંદર. એ આ જુઓ તમે, ગીની વર્ક વાળી છે, આખી હેન્ડવર્ક છે આખામાં, મસ્ત મજાની અજરકની પ્રિન્ટ છે. આ જોઈ લો તમે, એનું પ્લેન પેન્ટ છે અને આ છે એનો દુપટ્ટો. 1000 રૂપિયાના સેલમાં મસ્ત મજાનું કલેક્શન. એમ સાઈઝ છે આપણી પાસે એક, બીજી છે એલ સાઈઝ, એક્સેલ અને ડબલ એક્સેલ. આની અંદર મળશે તમને ચારે ચાર સાઈઝ. હેવી કલેક્શન 1000 રૂપિયામાં.
હવે બતાવું છું રાણી ગુલાબી કલર. મસ્ત મજાનું ગળામાં હેન્ડવર્ક છે, પ્રિન્ટ છે આખામાં. પેન્ટ છે, પેન્ટની અંદર એ પ્રિન્ટ મળવાની છે આપણે. અને દુપટ્ટો જુઓ તમે, પ્રિન્ટ વાળો હેવી દુપટ્ટો છે. આની અંદર સાઈઝ છે આપણી પાસે, એક એમ સાઈઝ છે અને એક એલ સાઈઝ, બે સાઈઝ છે આપણી પાસે. હેવી કલેક્શન છે. ખાસ કરીને કહી દઉં, આ વસ્તુનો છે ઓર્ડર કરો. આમાં લખેલું છે ઓનલી ડ્રાય ક્લીન થશે, ઓનલી ડ્રાય ક્લીન થશે આ પેરની અંદર 1000 રૂપિયામાં. આ જો, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે, હેવીમાં હેવી. આ જોઈ લ્યો, પ્યોર અજરકની પ્રિન્ટમાં આવશે. આગળ મસ્ત મજાની આ ચપટી છે, બોક્સ ચપટી, ગળામાં આખામાં સિક્વન્સનું વર્ક છે અને સ્ટ્રેટ કુર્તી છે, સાઈડમાં કટ ગોળ છે, રાઉન્ડમાં છે, રાઉન્ડ કુર્તો છે. આ એનું પેન્ટ છે અને આ હેવી દુપટ્ટો છે. 1000 રૂપિયાના સેલમાં ખાસ નોટ કરી લેજો. છેલ્લે સુધી વિડીયો જોશો એટલે કાંઈક લાભ મળવાનો છે. ઓનલાઈન કસ્ટમર માટે સ્પેશિયલ. આની અંદર સાઈઝ છે એમ સાઈઝ, પછી આપણી પાસે છે એલ સાઈઝ, હવે એક્સેલ અને ડબલ એક્સેલ, ચારે ચાર સાઈઝ. નવું કલેક્શન હેવી 1000 રૂપિયામાં, બહુ મસ્ત મજાનું. છેલ્લે સુધી વિડીયો જોજો, કંઈક લાભ મળવાનો છે. મેથી પીળો કલર 1000 રૂપિયામાં. ગળામાં હેન્ડવર્ક છે મસ્ત મજાનું, પ્લેન પેન્ટ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનું આવશે બધું, લગ્ન પ્રસંગમાં પહેરો એવું. 1000 રૂપિયામાં એમ સાઈઝ, એક એની અંદર બીજી એલ સાઈઝ અને એક્સેલ, ત્રણ સાઈઝ છે 1000 રૂપિયામાં. વર્કવાળું પીસ બતાવું છું, આખે આખા પીસમાં વર્ક છે. આ જો, ફૂલ્લી એટલે ફૂલ્લી વર્ક છે, હેવી કલેક્શન. આ એનું પેન્ટ છે અને આ છે એનો દુપટ્ટો. 1000 રૂપિયામાં એમ સાઈઝ અને એલ સાઈઝ, એક્સેલ, ત્રણ સાઈઝ છે આપણી પાસે. હવે બતાવું છું, એક નંબર આઈટમ છે, આ જોઈ લો. 1000 રૂપિયામાં મસ્ત ગળામાં વર્ક છે આખું, જો મસ્ત એટલે મસ્ત વર્ક છે. એનું પેન્ટ અને આ એનો દુપટ્ટો 1000 રૂપિયામાં. આની અંદર છે M size, L size, XL, ત્રણ સાઈઝ છે આપણી પાસે. પર્પલ કલર પ્યોરમાં છે, પ્રીમિયમ ક્વોલિટી. આ જો, ફૂલ્લી વર્ક વાળો રાઉન્ડ કુર્તો છે, સાઈડમાં કટ નથી, આખામાં વર્ક છે, હેવી ક્વોલિટી છે.
આ એનું પેન્ટ અને દુપટ્ટો. દુપટ્ટામાં પણ વર્ક છે, આ રીતના તાંદડી વાળું વર્ક છે. અને સાઈઝ છે આની અંદર બે, એક એમ અને એક એક્સેલ, બે સાઈઝ છે. 1000 રૂપિયામાં. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે કંઈક નવું મળશે અને નવી નવી પેરો હજી બતાવતા જ રહેવાના છે. ગળામાં મસ્ત હેન્ડવર્ક છે. આ એનું પેન્ટ અને દુપટ્ટો આવશે પ્રિન્ટ વાળો, પ્રીમિયમ ક્વોલિટીનો. એમ સાઈઝ, એલ સાઈઝ, એક્સેલ, ત્રણ સાઈઝ છે આની અંદર આપણી પાસે. હવે બતાવું છું પર્પલ કલર. આખા ગળામાં હેન્ડવર્ક છે, મસ્ત મજાનું વર્ક જુઓ. લખનવી બોર્ડર છે, પ્યોર જયપુરી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. પેન્ટનું ફિનિશિંગ જોજો, મસ્ત ફિનિશિંગ વાળું છે. અને આ દુપટ્ટો જો, પ્રિન્ટ વાળો આખો દુપટ્ટો આવશે. આની અંદર આપણી પાસે બે જ પીસ છે, એક એક્સેલ છે અને એક એમ, બે જ છે. સાટીનની પેર બતાવું છું. ગજી જેવું કપડું આવે, મસ્ત ગોળ કુર્તો છે ઘેરાવાળો. આખે આખા કુર્તામાં મિરર વર્ક છે, વચ્ચે કટ છે, ગોળ કુર્તો છે, બેલ્ટ છે. બેલ્ટ એ જોઈ લો તમે. આ જુઓ, આ વર્ક છે. એનો દુપટ્ટો છે હેવી ક્વોલિટીનો અને સાથે પેન્ટ છે. 1000 રૂપિયા. સાઈઝ એક્સેલ છે, કલર અલગ અલગ મળશે આની અંદર. આ એક એમ સાઈઝ છે આમાં અને એક ઝેરી લીલો કલર છે એમાં ને એમાં એની અંદર એલ સાઈઝ છે અને ઝેરી લીલા કલરમાં એક એક્સેલ સાઈઝ પણ છે. ઝેરી લીલો ખોલીને બતાવી દઉં. બેલ્ટ છે જો મિરર વાળો અને એનો દુપટ્ટો, એટલે તમને આઈડિયો આવી જાય. આ જો બાંધણી પ્રિન્ટ અત્યારે સુપર ફાસ્ટ હાલે છે, મસ્ત મજાની પેટર્ન સાથે. એનો દુપટ્ટો અને એનું પેન્ટ, એમ સાઈઝ. બધી સિંગલ સિંગલ સાઈઝો છે. આ એમ સાઈઝ છે, ગળામાં વર્ક છે, હેવી વર્ક, હેન્ડ વર્ક અને કોડી વર્ક જો. અને એનો દુપટ્ટો અને એનું પેન્ટ. વેરાયટી જોઈ લો, એમ સાઈઝની અંદર 1000 રૂપિયામાં. છેલ્લે સુધી વિડીયો જોજો, કંઈક લાભ મળવાનો છે મસ્ત મજાનું ઓનલાઈન કસ્ટમર માટે સ્પેશિયલી. આ દુપટ્ટો અને આ પેન્ટ 1000 રૂપિયામાં, મસ્ત મજાનું કલેક્શન. આ જોઈ લો, આ પણ એક્સેલ સાઈઝ છે, ગળામાં આખામાં વર્ક છે. આ દુપટ્ટો અને આ એનું પેન્ટ 1000 રૂપિયામાં, મસ્ત મજાનું કલેક્શન. વ્યવસ્થિત અને નજીક જોઈ લ્યો. આપણે આપણા કસ્ટમરને મીરા હોલમાર્ટ સુધી ઘર બેઠા પહોંચાડી દઈએ છીએ. એ રીતના સરસ એટલે સરસ અને બારીકાઈથી બતાવી દઈએ છીએ. સ્ટેન્ડ પટ્ટી કોલર આવશે, ગળા આખામાં હેન્ડવર્ક આવશે. ઝેરી લીલા કલરનું પેન્ટ છે અને આ છે દુપટ્ટો. 1000 રૂપિયામાં તમને એક્સેલની સાઈઝ મળવાની છે.
અત્યારનો ફેવરિટ મસ્ત લાઇટ કલર છે, ડાર્ક ગ્રે કલર બહુ ચાલે છે. ડાર્ક ગ્રે ઓફિશિયલી હેન્ડવર્ક છે. એનું પેન્ટ છે અને એનું દુપટ્ટો છે. એમ સાઈઝ છે, 1000 રૂપિયામાં મસ્ત કલેક્શન. ઠંડામાં ઠંડો અને લાઇટમાં લાઇટ પિસ્તા કલર છે. આખામાં વર્ક છે, ફૂલી વર્ક છે અને પ્યોર એટલે પ્યોર પ્રીમિયમ ક્વોલિટીનું હેન્ડવર્ક છે. આની અંદર એક નંબર વેરાયટીમાં જો એનું પેન્ટ છે, પેન્ટની અંદર વર્ક આવશે અને દુપટ્ટો જો, હેવી કલેક્શનનો આખો દુપટ્ટો આવશે. 1000 રૂપિયાની અંદર આપણે સાઈઝ મળવાની છે એક્સેલ, મેન સાઈઝ છે. આ જોઈ લો, કુર્તીની અંદર ડબલ એક્સેલની સાઈઝ છે. ફૂલી એટલે ફૂલી ઇનર આવશે. ગળામાં હેન્ડવર્ક આવશે આખામાં. ધોતી છે સાથે અને આ હેવી અને રીચ દુપટ્ટો છે આખો. જો, 1000 રૂપિયામાં મસ્ત વેરાયટી છે. પાછળની સાઈડથી સ્ટ્રેટ કુર્તી છે, લખનવી વર્ક છે આખામાં, સ્લીવમાં વર્ક આવશે. ગળામાં પણ આખામાં લખનવી, પ્યોર એટલે પ્યોર લખનવી હેન્ડવર્ક છે. આગળના ભાગમાં અહીંયા બોક્સ ચપટા છે. મસ્ત મજાનું યુનિક સ્ટાઇલનું છે, પેન્ટ આવશે અને આ છે દુપટ્ટો. દુપટ્ટો એકદમ એટલે એકદમ મસ્ત છે. 1000 રૂપિયામાં M size, only dry clean, યાદ રાખજો, હેન્ડ વોશ નથી. જે પીસ જે પોઝિશનમાં હશે એ જ આપણે કહી દેવાના છે, તો બહેનોને શોપિંગ કરવામાં સરળ રહે. આ જુઓ તમે, સ્લીવ જોઈ લો, ફેન્સી સ્લીવ છે, આખી મસ્ત સ્લીવ છે ફેન્સી. આ જુઓ તમે, આખા ગળામાં વર્ક છે. મસ્ત મજાનો બોર્ડર પટ્ટો છે. પાછળથી સ્ટ્રેટ આવશે અને આગળ આ રીતના બોક્સ ચપટી છે, હાફ બોક્સ ચપટી આવશે. એનું પ્લેન પેન્ટ આવશે અને આ દુપટ્ટો. 1000 રૂપિયામાં મસ્ત મજાનું કલેક્શન, એક્સેલ સાઇઝ. ખૂબ બધા કસ્ટમર એક્સાઇટેડ હતા કે પૂજાબેન છેલ્લે શું લાભ આપવાના છે. બધા ઓનલાઈન કસ્ટમર જેને છેલ્લે સુધી વિડીયો જોયો છે એને આ વસ્તુ બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં તમારા ઘર સુધી પહોંચા જવાની છે. કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં ઓર્ડર કરશો, તમારા ઘર સુધી બિલકુલ એટલે બિલકુલ, મુંબઈમાં હશે તો પણ, દિલ્હીમાં હશે તો પણ, ગમે ત્યાં આપણે બિલકુલ ફ્રીમાં પહોંચાડી દેવાના છે એ કસ્ટમર માટે કે જેણે છેલ્લે સુધી વિડીયો જોયો છે. ખાસ કરીને વોટ્સએપ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. તમારે પીસ ગમતું હોય તો ઓર્ડર વોટ્સએપ ઉપર થઈ શકે છે અને ડેઈલી અપડેટ માટે ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે વોટ્સએપ દ્વારા થઈ શકો છો. જય માતાજી.